અરે રે ગે ગોધીનગર જિલ્લામાં સરગાસન જેવો ગોમ ગવડાયો.
કેમ છો મારા વાલા મિત્રોને મારી વાલી બહેનો? મિત્રો, આ ભાઈનું ગીત સાંભળીને તમને લોકોને તો એવું જ લાગ્યું છે કે આ ગીતમાં શું નવાઈની વાત. મિત્રો, સાચી વાત છે, આ ભાઈ ગીત ગાય છે એમાં નવાઈની વાત નથી, પણ નવાઈની વાત તો એ છે કે તમે લોકો એ નથી જાણતા કે આ ભાઈએ કોનું ગીત ગાયું છે અને આ ગીત કોના માટે ગાયું છે. મિત્રો, આપ સૌ લોકો જાણો છો કે કરણજી ઠાકોરને અવસાન થયે 5થી 6 દિવસ જેટલા દિવસો થઈ ગયા, પણ હજુ સુધી ઘણા બધા લોકોએ, ઘણા બધા કલાકારોએ તેમના ઉપર ગીત બનાવ્યા છે અને તેમને યાદ કરીને ગીત પણ ગાયા. પણ મિત્રો, આ ભાઈએ KaranjiThakor માટે જે ગીત ગાયું છે ને તેમને યાદ કરીને તે ગીત સાંભળીને મિત્રો તમે લોકો પણ ચોંકી જવાના.
છે.
મિત્રો, ગીત તો બધા કલાકારો ગાય છે, પણ આ જે ભાઈ ગાઈ રહ્યો છે એ ભાઈ ઠાકોર છે અને કરણજી ઠાકોરને યાદ કરીને તેમને એમની યાદ માટે એક ગીત ગાયું છે.
છો.
એ ગીત પણ હું તમને લોકોને ગર્વની વાત તો એ છે કે બધા કલાકારો ગીત તો બનાવતા હોય છે, પણ આ ભાઈ એક ઠાકોર સમાજનો છે અને KaranjiThakor પણ એક ઠાકોર સમાજના હતા, જેથી કરીને આ ભાઈએ KaranjiThakor માટે એક તેમને યાદ કરીને તે ગીત ગાયું છે.
તો સંભળાવું.
તો મિત્રો, હું તમને લોકોને આ ભાઈનું ગીત સંભળાવું એ પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
મિત્રો,
જે લોકોએ પહેલેથી સબસ્ક્રાઈબ કરેલી છે એ લોકોને હું દિલથી આભાર માનું. તો મિત્રો, તમે લોકો પણ સાંભળી લો આ ભાઈનાથી મોઢેથી કરણજી ઠાકોરની યાદમાં ગાયેલું ગીત.
તો છું.
અમારે કરણભાઈ સરગાસન એમની યાદમાં ગાવું છે તારે. અરે રે ગે ગોધીનગર જિલ્લામાં સરગાસન જેવો ગોમ ગવડાયો દેરા. કરણ ઠાકોર કે ભગવાન ન કે તારા ઘેર ખોટ પડી જી.